નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પંચમહાલના શહેરાથી. શહેરા તાલુકાના બોરીયાવી ગામે આરોગ્ય વિભાગ દ્વારા ફ્રી એક્સરે કેમ્પ યોજાયો હતો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના બોરીયાવી ગામે નિશાળ ફળિયામાં જિલ્લા ક્ષય કેન્દ્ર દ્વારા આરોગ્ય તપાસની કેમ્પ યોજાયો હતો. બોરિયાવી ખાતે મેડિકલ ઓફિસર ડોક્ટર વિપુલ ખરાડીની અધ્યક્ષસ્થાને ફ્રી એક્સરે તેમજ મેડિકલ ચેકઅપ યોજવામાં આવ્યો હતો. તેમજ નાડા પીએચસી સેન્ટરની ટીમ સાથે આશા વર્કર બહેનો હાજર રહીને બોરિયાવી ગામે 216 જેટલા દર્દીઓના રિપોર્ટ કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ જોડાઈને પોતાના શરીરનું મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તપાસણી કરવામાં આવી હતી. ભાગદોડ ભરી જિંદગીમાં આજકાલ શારીરિક રોગોનું પ્રમાણ લોકોમાં દિવસે દિવસે વધે છે. આ બધા રોગોથી બચવા માટેનો પ્રથમ ઉપાય છે કે સમયાંતરે શરીરની ચકાસણી કરાવવી અત્યંત જરૂરી છે. તેમજ બધા રોગો વચ્ચે થતા રોગોમાં ટીબી પણ એક રોગ છે, જે શરીરને ભારે નુકસાન પહોંચાડે છે. પણ સરકારનું આરોગ્ય વિભાગ આ માટે સમયાંતરે આરોગ્ય કેમ્પ યોજી તપાસણી કરાવે છે. શહેરા તાલુકાના બોરિયાવી ગામે જિલ્લા ક્ષય કેન્દ્ર દ્વારા ફ્રી તપાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. દર્દીઓના શારીરિક તપાસણી કરવામાં આવી હતી, જેમાં શરીરનું બીપી માપવામાં આવ્યું હતું, તેમજ બ્લડ ટેસ્ટિંગ માટે બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા હતા, તેમજ એક્સરે સહિતની કામગીરી કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ ભૂપત ડાભી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, શહેરા.